આ મેન ચટણી છે ઘૂઘરાની, જોઈ લ્યો નજીકથી જો આ ચટણીને. આ આવી રીતે આ ઘાટી ચટણી હોવી જોઈએ, આ આવી રીતે બનાવાય.
વન બાય ટુ એટલે કે એકસો પચીસ એમએલનો એક કપ લેવાનો, એક કપ ખાંડ લેવાની અને એવા ચાર વાર છે ને એની અંદર પાણી એડ કરવાનું છે, બરાબર. આ પાણી એડ થઈ જાય એટલે એને ગેસ ઉપર એક પેનની અંદર લઈ અને ગરમ કરવા માંડવાનું છે, બરાબર. હવે એની અંદર આપણે આ આમલી પલાળેલી અને ગોળ નાખવાનો છે. આ બેના મિશ્રણથી આ ચટણી બનશે, બરાબર. હવે આની અંદર મસ્ત ગરમ કરી અને આખું મિક્સ થઈ જવું જોઈએ એવી રીતે એને ઉકાળવાનું છે અને ગેસ બંધ કરી દેવાનો. એક વાટકીની અંદર આરા લોટ લેવાનો, બરાબર, બે ચમચી જેટલો, અને થોડુંક પાણી નાખીને એની સ્લરી બનાવી નાખવાની છે. એ સ્લરી આપણે ચટણીને ઘાટી કરવા માટે ઉપયોગ કરીશું એનો, ઠીક છે. પછી આગળ આપણે જોઈએ તો પેલું આપણું જે મિશ્રણ હતું એને ગળણીની અંદર ગાળી અને એનો પલ્પ આખો અલગ કરી નાખવાનો છે અને એનું પાણી આખું અલગ કરી નાખવાનું અને ધીમે ધીમે એનો જેટલો બી પલ્પ નીકળે એટલો પલ્પ કાઢી લેવાનો, કારણ કે એનાથી જ આખી ચટણીનો છે ને સરસ મજાનો ટેસ્ટ આવશે. હવે આ પાણી આપણું તૈયાર થઈ ગયું છે આમલી અને ગોળનું. એ પાણીને પાછું આપણે એક પેનમાં લઈ અને ગરમ કરવા મૂકી દેવાનું, ઠીક છે. હવે આની અંદર આપણે ઓરેન્જ કલર નાખ્યો છે, જેથી ચટણીનો કલર સરસ મજાનો લાગે. અને આપણી પેલી જે સ્લરી તૈયાર કરી હતી ધીમે ધીમે સ્લરી નાખવાની એટલે ચટણી છે ને ધીમે ધીમે ઘાટી થશે અને એની અંદર થોડુંક મીઠું નાખવાનું છે, એનો એનાથી ટેસ્ટ આખો અલગ આવશે. આપણી રેડી છે આ ઘૂઘરાની મસ્ત મજાની ચટણી. આપણા જો ઘૂઘરા તૈયાર થાય છે અને પછી તો તમને વીડિયો જોયો જ હશે મારો ઘૂઘરાનો, જોવો જલ્દી ફટાફટ. હાલો
ભાઈ, જો આ ઘૂઘરાની પ્લેટ કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. આની અંદર છે ને આની મીઠી ચટણી જરાક વધારે હોય એટલે જરાક આપણે આની અંદર માત્રા વધારી મીઠી ચટણીની ઉપરથી જોઈ લ્યો. હવે પપ્પાને ટેસ્ટિંગ કરવા દઈએ આપણે કેવું લાગે. બાજુ યાર રાજકોટના બને ને ઓલા ઈશ્વરભાઈના ઘૂઘરા ઈ ટાઈપનું બનાવ્યું હે, ચાખી જોવો હજી એક એક ઘૂઘરો ચાખી ખબર પડે.
વાહ બસ વાહ, મોજ પડી ગઈ દોસ્ત. એમ લાગે કે રાજકોટની ભાઈ લારી ઉપર આપણે ખાતા હોય ને એવો ટેસ્ટ આવે. અને બનાવે ગીરે હો ભાઈ. હા,
ઘરે જ બનાવાય.